कैसे हो सब लोग? Reena Rathva બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશે, મસ્ત હશે. બધાને જય સ્વામિનારાયણ, જય જોહાર, જય આદિવાસી. બધા કેમ છો? મજામાં? અને મજામાં જ હોય ને બધાને, કેમ કે બધા કેવું છે, શું કહેવાય, મારે ત્રિશુ સુવે એટલે હું બેચેન થઈ ગઈ, એટલે ફરી વાર પાછી આવી ગઈ. આવી રીતે ક્યાંય જઈને માઇન્ડ ફ્રેશ કરવાનું, તો થોડો વીડિયો પણ શૂટ કરી લઉં અને તમારી જોડે વાત પણ શેર કરું. ગરમી એટલી લાગે છે ને એટલે કાંઈ મગજ કામ નહીં કરે ક્યારેક તો ભાઈ. હેલો એવરીવન, કેસે હો સબ લોગ? Reena Rathva બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશે, મસ્ત હશે, સ્વસ્થ રહે. બધાને જય સ્વામિનારાયણ. દેખો દોસ્તો, ફરીવાર આવી ગઈ અમારા નવા બ્લોગમાં અને તમારી સાથે વાતચીત કરવા માટે, બધાના શું કહેવાય મગજ ખાવા માટે. મારો વીડિયો જોવામાં કંઈ મજા નહીં આવતી હોય પણ તો બી કેમ કે વિડીયોમાં બતાવવાનું પણ કે પોતાની કહાની જ બતાવું, માઇન્ડ ક્યારેક આમ બોર થઈ જવું એટલે હવે ઉપર જઈશ તો તમને. હા, દેખો દોસ્તો, ગરમી બહુ છે અને અમે ઊભા છે બહાર, કેમ કે ગરમી એટલી લાગે છે ને એટલે અંદર બેસવાનું મન નહીં થાય. એટલે અમે શું કે આજે અમારે ફાસ્ટ છે એટલે. અને ત્રિશુને ખબર નહીં શું જોઈએ છે, શું જોઈએ છે. દેખો દોસ્તો, છોકરાઓ એવી જીદ કરી નાખે ને કે બોટલ જોઈએ, પણ એમને ક્યાં ખબર છે માં એકલી કેટલા ક્યાં ક્યાં પહોંચે, કેવી રીતે કરે. બધું બચ્ચાઓને તો શું ખબર હોય, પણ એમની જીદ ક્યારેય આપણે પૂરી નહીં કરવાની, કેમ કે એ તો ગમે. જો શું જોઈએ છે, એક જીત પર ટળી રહી છે કે મારે બાટલ જોઈએ, કાલે એક વસ્તુ પર અડી રહી કે મારે ન કટર જોઈએ. એટલે એમની જીદને ક્યારેય આપણે પરિપૂર્ણ કરવાની. ક્યારેક આપણી પાસે કશું હોય નહીં તો પછી ક્યાંથી લઈ આપવાનું. એટલે એમને મનને શાંત થવા દેવાનું એક વખત, પછી આપણે એમની જીદને પૂરી કરવાની. અને એ જ્યારે જીદ કરે ને કે મારે આ જોઈએ તો ક્યારેય લઈ નહીં દેવાનું, કેમ કે જીદનું પરિણામ ક્યારેક છોકરું કેવું છે આમ એ તો બધાને અલગ અલગ હોય. આમ તો કોઈ કશું છોકરા એ ના કરે તો બી પણ જીદ ક્યારેય નહીં પૂરી કરવાની. ભાઈ આજે અમારે કેવું છે, ઉપવાસ તો છે જ અને ગરમીનો માહોલ એટલો છે.
અને Trisha મારે
બોટલ જોવે.
શું કરવાનું, શું નહીં કરવાનું, હરેક ચીજ વસ્તુમાં મારે પૂર્ણ વિરામ.
ખોલ્યા.
કાંઈ સમજ ના પડે કે અહીંયા
ખોલ્યા.
આ શું છે, આ મોબાઈલમાં કંઈ છે, થાય છે શું?
હે.
ચાલ, આપણે નહીં ધોઈ લઈએ, પછી થોડી પૂજાપાઠ કરી લઈએ, એવું બધું કરીએ, કેમ કે શરૂઆત પણ પૂજાપાઠથી અને એન્ડ પણ પૂજાપાઠથી. તો કેમ કે આખો દિવસ આજે થોડું આમ તેમ આંટા મારી લીધા અને કંઈ સમજ નથી પડતી હતી, તો વિડીયો બનાવી દઉં, વાત શેર કરી દઉં. સમય બહુ કઠિન લાગે અને જે ઈચ્છા છે, જે સ્વપ્નો છે એ ઘણું દૂર દેખાય છે એવું લાગે, પણ એને સુધી પહોંચવા માટે બહુ મહેનત કરવી પડશે અને કરીશ, કેમ કે એક માણસનો અવતાર લઈને આવ્યા છે તો મહેનત તો કરવું પડશે અને ફળ મેળવવા માટે અવશ્ય મહેનત કરવી પડશે, કેમ કે એમને એમ તો કોઈ દિવસ આપણને મળે નહીં. ગમે ત્યાં જઈએ, હર કોઈ ચીજ વસ્તુમાં કામ કરીને. સપના તો બહુ મોટા છે. ભગવાન બસ એક સપનું મારું પૂરું કરી દે. બસ મમ્મી પપ્પાને ખુશ, એક મારી બેટીને ખુશ રાખી શકું, હું ખુશ ખુદ રહી શકું, બસ પ્રભુ. હસતો ચહેરાની પાછળ ઘણું બધું સહન સંગ્રહિત કરીને રાખ્યું, પણ કંઈ વાંધો નહીં અને જરૂરી છે. તો દોસ્તો, બધાને માફ કરજો.
વીડિયો બનાવું છું તો બધા માટે સોરી, બનાવવું પણ જરૂરી છે અને હર કોઈ કામમાં મહેનત કરવું પણ જરૂરી છે, ટેલેન્ટ બતાવવું પણ જરૂરી છે. કોઈ ગવર્મેન્ટ જોબ કરે, કોઈને પ્રાઇવેટ, કોઈ હર કોઈમાં ધંધો હોય, જે પણ હોય, એવી રીતે મહેનત કરવાનું ને સફળતા હાસિલ કરવાની. અને યુટ્યુબ ચેનલમાં બી એક જ કે ચાલ, જિંદગીમાં ક્યારેક એવો સમય ના દેખવો મારે એટલા માટે, કેમ કે અત્યારે તમે જુઓ છો, એક આ મારે છે, આ જોઈએ છે, તો શું કરીશ? હવે એવું છે કે એ પાછી કોઈ જ રે પણ નહીં, મારે એને સાથે લઈને રાખવું પડે, તો મારે એવી જોબ પણ ઢૂંઢવી પડે કે ના, મારી જોડે રહે, કેમ કે એને હું એકલી મૂકીને બી કાંઈ નહીં કરી શકતી. એ પણ દુઃખી રહે, હું પણ દુઃખી રહું. બેસ્ટ છે કે મને કયું ક્યાં યોગ્ય છે, શું છે, અને એ પણ કઈ જગ્યામાં ખુશ રહી શકે, હું પણ એની સાથે. એટલા માટે જોબ અને આ યુટ્યુબ ચેનલ સાથે લઈને ચાલવું પડે, કેમ કે પરિસ્થિતિ એવી હોય, હાલાત એવી હોય, એટલે આ યુટ્યુબ પ્લેટફોર્મ પર આવી. બાકી તો શું, કેમ કે આપણે કંઈ કોઈનું ખોટું તો કર્યું નહીં, પણ પોતાની ટેલેન્ટ હોય, આત્મવિશ્વાસ હોય, એના પ્રત્યે કામ કરવાનું. બાકી તો શું આમાં આમાં કાંઈ આપણે કંઈ કોઈનું આમ બુરાઈ ઈચ્છવાનું, બુરું બોલવાનું એવું કાંઈ હોતું નથી. બસ પોતાની મનની વાતો હોય, મનનું મંતવ્ય આટલું જ શેર કરીશ, આનાથી વિશેષ કાંઈ નહીં. બીજું કાંઈ કહેવા જેવું હોતું પણ નથી અને કહું પણ નહીં. બસ ખૂબ મહેનત કરીશ, આગળ વધીશ અને મહેનત કરતી રહીશ. અને તમે પણ સપોર્ટ કરો, કેમ કે એ પણ જરૂરી છે. કેમ કે હિંમત પણ હોવી જોઈએ આવી રીતે બનાવવા. ઘણા બધા બનાવે છે એમ તો, પણ અડધું વસ્તુ કેવું શીખવાનું હોય છે, અડધું વસ્તુ આવડતું નહીં હોય, એવું હોય છે. તો બધાને જય સ્વામિનારાયણ, બધાને બાય બાય. અને મારો વીડિયો બધા જોઈ લેજો અને કંઈ ભૂલ હોય તો પાછી બધા માફ પણ કરી લેજો. કોઈ પણ જગ્યામાં મિસ્ટેક હોય તો માફ કરજો. Bye bye.